નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું, ખાનગી કંપનીમાં ચીમની રિપેરિંગ દરમિયાન બે શ્રમિકોના મોત થયા છે. કચ્છના મુન્દ્રામાં એક ખાનગી કંપનીમાં ચીમની રિપેર કરતી વખતે ચેનલનો વાયર તૂટી પડતા પાંત્રીસ ફૂટ ઉપરથી જમીન પર ઓગણીસ મજૂરો પટકાયા હતા, જેમાંથી બે મજૂરોના ઘટના સ્થળે મોત થયા હતા અને અન્ય લોકોને ગંભીર ઈજાઓ થતાં તેઓને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગેની જાણ પોલીસને થતાં કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધનને લઈને જીએસઆરટીસીનું આગવું આયોજન. આ મહિનામાં આવી રહેલા તહેવારોને ધ્યાનમાં રાખીને રાજ્યમાં એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવરજવર કરવામાં તકલીફ ન પડે તે માટે છ હજાર પાંચસો બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. સત્તર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોમાં મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્દિક પંડ્યાને મળ્યો છે નવો પ્રેમ. નતાશાથી અલગ થયા બાદ ક્રિકેટર હાર્દિક પંડ્યાનું નામ બ્રિટિશ સિંગર જાસ્મીન વાલિયા સાથે જોડવામાં આવી રહ્યું છે. વર્તમાન દિવસોમાં હાર્દિક ક્રિકેટમાંથી બ્રેક લઈને ગ્રીસમાં રજાઓ માણી રહ્યો હતો, ત્યાંથી એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તે સ્વિમિંગ પુલની સામે ઊભો જોવા મળી રહ્યો છે. બે દિવસ પહેલા જસ્મીને તેની રજાઓની તસવીરો પોસ્ટ કરી હતી, તે એ જ સ્વિમિંગ પુલની સામે ઊભેલી જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, ટ્રાફિક સિગ્નલની એકાવન બેટરીઓની ચોરી થઈ છે. સુરતમાં ચોરોએ તો હદ કરી નાખી છે. હવે સરકારી સંપત્તિઓ પણ સુરક્ષિત નથી તેવું સાફ દેખાઈ રહ્યું છે. ટ્રાફિક સિગ્નલ પરની એકાવન બેટરીની ચોરી કરવામાં આવી છે. ચોરોએ તમામ બેટરી ફેરિયાઓને વેચી નાખી હતી. કતારગામ પોલીસે બે શખ્સની ધરપકડ કરી છે. શહેરમાં પહેલેથી જ ટ્રાફિકથી લોકો હેરાન પરેશાન છે, જેમાં કતારગામ પોલીસે બે ચોર ઈસમોની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધનને લઈને રેલવે વિભાગનો મોટો નિર્ણય સામે આવ્યો છે. આગામી સમયમાં રક્ષાબંધનના તહેવારોને રેલવે દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રક્ષાબંધનના તહેવારમાં વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે. મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે અમદાવાદ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે જ વિશેષ ભાડા પર ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે કાર પર લાલ બત્તી હશે તો પડશે ભારે.
ગુજરાત હાઈકોર્ટે હવે કારમાં લાલબત્તી અને વીઆઈપી ચલણ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે હવે લાલબત્તી અને વીઆઈપી ચલણ સામે સખત વલણ અપનાવી રહ્યા છે. હાઈકોર્ટે નોટિસ પાઠવીને લાલબત્તી અને સાયરનને લઈને સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે વીઆઈપીઓ સાત દિવસમાં કાર પરથી લાલબત્તી અને સાયરન દૂર કરે. જો સાયરન દૂર નહીં કરે તો કન્ટેમ્પ્ટની કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતાની ઘટના, રાત્રે મહિલાઓ રસ્તા પર ઉતરી હતી. કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના મામલે લઈને સામાન્ય લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં ગઈકાલે રાત્રે ઘણા શહેરોમાં મહિલાઓ રસ્તા પર ઉતરી હતી. કોલકાતા, દિલ્હી, મુંબઈ અને બેંગ્લોરમાં રાત્રે અગિયારથી અગિયાર પંચાવન કલાક સુધી મહિલાઓએ રેલીઓ કાઢી હતી. મહિલાઓની સુરક્ષાની માગણી માટે રિક્લેમ the નાઇટનું આહવાન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્લાઇડ બોમ્બ ગૌરવનું પહેલું સફળ પરીક્ષણ થયું છે. ડીઆરડીઓએ લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું પહેલું સફળ ઉડાન પરીક્ષણ કર્યું છે. તે ઓડિશાના દરિયા કિનારે ભારતીય વાયુસેનાના એસયુ થર્ટી એમકેઆઈ પ્લેટફોર્મ પરથી થયું હતું. ગૌરવ હવાઈ પ્રક્ષેપિત એક હજાર કિલોગ્રામ ક્લાસ ગ્લાઇડ બોમ્બ છે, જે લાંબી રેન્જના ટાર્ગેટને હિટ કરે છે. તેમાં નેવિગેશન સિસ્ટમ છે. તે ફાઇટર જેટથી લોન્ચ થયા બાદ એકસો ને પચાસ કે તેથી વધુનું અંતર કાપીને દુશ્મનોને ટાર્ગેટ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના ડોડામાં આર્મી ઓફિસર શહીદ. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલા વધ્યા છે. બુધવારે જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં ભારતીય સેનાના એક કેપ્ટન શહીદ થયા હતા. સામે આવેલી માહિતી અનુસાર અથડામણમાં ચાર આતંકવાદીઓ માર્યા ગયા છે. ડોડામાં શહીદ થયેલા કેપ્ટન અડતાલીસ રાષ્ટ્રીય રાઇફલ્સના હતા. વ્હાઇટ નાઇટ કોર્પ્સે કહ્યું છે કે ભારે ગોળીબાર વચ્ચે આતંકીઓની શોધ હજુ પણ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો આ કલાકાર કરોડો રૂપિયાના દેવામાં ડૂબ્યો છે. હાલ તારક મહેતાની ફેન ફોલોવિંગ સૌથી સારી છે. લોકો આ સિરિયલને વધુ પસંદ કરી રહ્યા છે. ત્યારે આ સિરિયલનો કલાકાર રોશનસિંહ સોઢીએ જણાવ્યું છે કે તેની પર એક પોઈન્ટ બે કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું છે અને તેઓ કામ માગી રહ્યા છે, પણ કોઈ તેમને કામ નથી મળી રહ્યું. એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે કે મમ્મીની સાર સંભાળ લેવા, પોતાનું દેવું ચૂકતે કરવા માટે પણ મારે પૈસા કમાવા છે. હું મારા જીવનની બીજી ઇનિંગ શરૂ કરવા માગું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસનું એલાન, બાવીસ ઓગસ્ટે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન. હિડનબર્ગનો રિપોર્ટ સામે આવ્યા બાદ વિરોધ પક્ષો સેબીના વડાના રાજીનામાની માંગ કરી રહ્યા છે અને આ સમગ્ર મામલાની તપાસ માટે જેપીસીની રચના કરવાની પણ માંગ કરી રહ્યા છે.
હવે કોંગ્રેસ આ મુદ્દે બાવીસ ઓગસ્ટે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. વેણુગોપાલે કહ્યું છે કે અદાણી મેગા કૌભાંડની તપાસ માટે જેપીસીની રચના કરવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિડલ ઇસ્ટમાં ભડકી યુદ્ધની આગ, ત્રીજા વિશ્વયુદ્ધના નખાશે બીજ. મિડલ ઇસ્ટમાં ભરેલા અગ્નિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું છાયા યુદ્ધ સીધા યુદ્ધમાં પરાવર્તિત થઈ જશે એવો ભય પણ વ્યાપી રહ્યો છે. ચીને કહ્યું છે કે ઇઝરાયલ ઈરાનના સાર્વભૌમત્વનો વારંવાર ભંગ કરે છે, ઈરાનને ટેકો આપીએ છીએ. બે સુપર પાવર ચીન અને રશિયા ઈરાનને ટેકો આપી રહ્યા છે. બીજી બાજુ અમેરિકાએ વોરશિપ, યુદ્ધ જહાજ વગેરે મોકલે તેણે ઇઝરાયલને પડખે ઊભા રહેવાનું જાહેર કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજ કરંટ લાગવાથી પિતા અને પુત્રનું મોત. અરવલ્લીના બાયડના ડાભા ગામે વીજ કરંટ લાગવાથી પિતા પુત્રનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર પિતાને કપડાં સૂકવવાનો તાર ગળામાં આવી જતા વીજ કરંટથી મોત થયું છે. બીજી તરફ પુત્ર તેમને બચાવવા જતા તેનું મોત થયું છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં માતાને પણ વીજ કરંટ લાગ્યો છે, પરંતુ તેમનો જીવ બચી ગયો છે અને તેમને સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાર સિમેલ ધોધ જોવા પર્યટકો ઉમટી પડ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીનો ડુંગર વિસ્તાર હાલ ચોમાસામાં ખીલી ઉઠ્યો છે. ડુંગર વિસ્તારમાં આવેલા ધાર સિમેલ ગામમાં આવેલ ધોધ નિહાળવા માટે દૂરથી પ્રવાસીઓ ઉમટી પડે છે. આ ધોધ ચાલીસ ફૂટ જેટલી ઊંચાઈ પરથી પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે નર્મદા કાંઠે આવેલા ધાર સિમેલ ધોધના કારણે ડુંગર વિસ્તાર લોકો માટે પ્રિય બની રહ્યો છે. ધોધ સુધી પહોંચવા એક કિલોમીટર જેટલું અંતર ચાલતા જવું પડે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.